Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકા પંચાયતની સાધલી બે ની ખાલી પડેલી બેઠક માટે યોજાયેલ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલની અગિયારસો પાંચ મતોથી ભવ્ય જીત થતા ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી છે. શિનોર તાલુકા પંચાયતની સાધલી બેની ખાલી પડેલી બેઠક માટે શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેને લઈને આજે સવારથી જ ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે સાધલી બેની ખાલી પડેલી બેઠક માટે યોજાયેલ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પ્રકાશભાઈ પટેલને સોળસો ઓગણપચાસ મત અને કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પટેલને પાંચસો ચુમ્માલીસ મત મળતા પ્રકાશભાઈ પટેલની અગિયારસો પાંચ મતોથી ભવ્ય જીત થવા પામી હતી, જેને લઈને ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી, જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નિરાશા વ્યાપી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નવનિયુક્ત શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલે પોતાની આગેવાનીમાં યોજાયેલ પ્રથમ ચૂંટણીમાં જીત મેળવી ખૂબ સુંદર શરૂઆત કરી હતી.
તા અત્રેના શિનોર તાલુકામાં તાલુકા દસ સાધલી બે તાલુકા પંચાયત સીટ માટે પેટા ચૂંટણી સોળ તારીખે યોજવામાં આવેલ હતી, જેનું મતગણતરી આજરોજ તાલુકા સેવા સદન ખાતે રાખવામાં આવેલ હતું. જે મતગણતરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉમેદવારો તથા એમના એજન્ટો રૂબરૂમાં હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી કનુભાઈ મોહનભાઈ પટેલને પાંચસો ચુમ્માલીસ મત મળ્યા હતા, પ્રકાશભાઈ કનુભાઈને સોળસો ઓગણપચાસ મત મળ્યા હતા, નોટાને ત્રેવીસ મત મળ્યા હતા. આમ કુલ બાવીસો સોળ મત પડેલ છે, જે પૈકી પ્રકાશભાઈ કનુભાઈ પટેલને સૌથી વધુ મત મળેલ છે, જે આજરોજ મતગણતરી પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.
આજ રોજ શિનોર તાલુકાના સાધલી મુકામની પેટા ચૂંટણીની રિઝલ્ટ આવતા ભાજપની જીત થઈ છે. તે જીતને અમે આવકારીએ છીએ. અમારા કાર્યકર્તાઓમાં ઉત્સાહભેર ઉજવણી કરીશું. તેમજ આ સીટ એક ભાજપ તરફી સીટ હતી, પણ પહેલેથી જ ભાજપ હતી, પણ અત્યારે એટલા બધા મતથી અમે જીત્યા છે, તેમાં અમારા ભાજપના કાર્યકર્તાઓમાં ફૂલ જોશથી, ઉત્સાહથી આ જીતને અમે આવકારીએ છીએ.